આખું Gujarat જેની આતુરતાથી રાહ જોઈ રહ્યું છે તે નવરાત્રીનો તહેવાર બસ હવે આંગળીના વેઢે ગણાઈ રહ્યો છે. અને જ્યારે નવરાત્રીની વાત હોય ત્યારે Garba, ટ્રેડિશનલ ડ્રેસ અને એક્સેસરીઝની વાત ન થાય તેવું તો બને જ નહીં. આજે આપણે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ ત્યાં નવરાત્રીની ખરીદી માટે આખા દેશ અને દુનિયામાં પ્રખ્યાત છે. અહીંયા વાત થાય છે Ahmedabad ના ઐતિહાસિક રાણીના હજીરાની. ચાલો જોઈએ કે અહીં આ વર્ષે શું ખાસ છે. જુઓ Ahmedabad થી મૈત્રી વ્યાસનો ખાસ રિપોર્ટ.
Navratri ને હવે ફક્ત ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને આ તહેવારને લઈને હાલ બજારોમાં રંગત જામી છે. ખેલૈયાઓમાં હાલ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અનેક પ્રકારના હાલ નવનવી વેરાયટીના જ એસેસરીઝ હોય, ઓર્નામેન્ટ્સ હોય કે પછી ચણિયાચોળી હોય, તે અલગ અલગ બજારોમાં વેચાઈ રહ્યા છે. અને જો તમે નવરાત્રિની ખરીદી કરવાનું વિચારતા હોય અથવા તો ખરીદી કરી રહ્યા હોય, તો Ahmedabad માં હાલ Mumbai સમાચારની ટીમ એક એવા બજારમાં પહોંચી છે જ્યાં અલગ અલગ વેરાયટીઝની તમને એસેસરીઝ મળી રહેશે, ઓર્નામેન્ટ મળી રહેશે. તો ચાલો જોઈએ આ બજારમાં તમને કેવા કેવા પ્રકારના ખરીદીની વસ્તુઓ મળી રહી છે.
અહીંનો માહોલ જોતા એવું લાગે છે કે જાણે Navratri શરૂ જ થઈ ગઈ છે. અહીં ધૂમ મચાવતી શોપિંગ ચાલી રહી છે અને આખું બજાર નવરાત્રીના ઉત્સાહથી ગુંજી ઉઠ્યું છે. અહીંની ખાસિયત એ છે કે માત્ર Gujarat ના જ નહીં પરંતુ દેશભરમાંથી અને વિદેશથી પણ લોકો અહીં ખાસ એક્સેસરીઝ અને જ્વેલરી ખરીદવા માટે આવે છે. આ બજારની સૌથી મોટી ખાસિયત છે તેની યુનિકનેસ અને vintage Jewellery. અહીં તમને એન્ટિક ઓક્સિડાઇઝ ઓર્નામેન્ટ્સનો ભવ્ય ખજાનો જોવા મળશે.
તમારો પરિચય આપશો?
મારું નામ મુનાફ છે. માણેક ચોક રાણી હજીરામાં રહું છું ને અહીંયા જ વેપાર કરું છું કેટલા પચીસ ત્રીસ વર્ષથી.
અને આ વખતે નવરાત્રિની ખરીદી લોકો કઈ રીતે કરી રહ્યા છે?
અત્યારે નવરાત્રિની ખરીદી લેટ થઈ છે, પણ બહુ સારી રીતે થઈ છે, એટલે રિસ્પોન્સ બહુ સારો ઘરાકીમાં મળે છે અત્યારે હાલમાં અમને.
અને રોજના કેટલા ગ્રાહકો તમારી પાસે આવતા હોય છે?
એવું અત્યારે હાલમાં કોઈ નક્કી નથી, પણ ગ્રાહકો તો ઘણા બધા આવે છે કે અમે ટાર્ગેટ નહીં તમને કહી શકીએ ભાઈ સો આવે છે કે બસો આવે છે કે હજાર આવે છે, એવું છે.
આ માર્કેટ બહુ જ ફેમસ છે. અહીંયા અલગ અલગ પ્રકારની ઓર્નામેન્ટ્સ મળતા હોય છે, જ્વેલરી મળતી હોય છે. તો લોકો કયા પ્રકારની અત્યારે જ્વેલરી ખરીદી રહ્યા છે અને કેવો ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે?
લોકોનું કેવું છે કે ભાઈ જે પ્રમાણે પહેરવાનું છે, હવે કોઈ સસ્તું માંગે છે તો સસ્તું પણ મળે છે અને મોંઘું માંગે છે તો મોંઘું પણ મળે છે. આમાં વેરાયટીમાં તમે કોસ્ટલી જ આવશે. જે ભાઈ મારે કે અલગ પહેરવું છે તો એ મોંઘું જ મળશે, સ્વાભાવિક છે. ને કોઈ સસ્તું ઉજવણી કરે તો એ પ્રમાણે પણ વસ્તુ મળે છે. અત્યારે હાલમાં જે જર્મન સિલ્વરને વધારે ક્રેઝ ચાલે છે.
અને કે આ આ પ્રમાણે અત્યારે નવી નવી કયા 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 રીતની વેરાયટીઝ જોવા મળી રહી છે અને ખાસ કરીને આ વખતે કોઈ સ્પેશિયલ થીમ કે એવું કંઈ હોય કે જેના પર વધારે લોકો ખરીદી કરી રહ્યા હોય?
અત્યારે પેલા શું આવે છે, ફેબ્રિકના આવે છે, મેટલના આવે છે, પછી જર્મન સિલ્વરના આવે છે. એમાં સેટ થોડો કોસ્ટલી આવે પણ ચાલે છે અત્યારે તો વધારે હાલમાં.
અને અ, દર વર્ષના કરતાં આ વખતે કે- કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે પબ્લિકનો?
આ આ વર્ષે રિસ્પોન્સ થોડું લેટ આવ્યું છે, પણ ઘરાકી સારી છે, કેમ કે વાતાવરણ પણ એવું છે ને એના હિસાબે.
ને, અ, નવરાત્રિની ખરીદી તો અહીંયા જોરશોરથી ચાલી રહી છે, પણ Navratri પહેલાં કેટલા સમયથી લોકો અહીંયા ખરીદી કરવા માટે આવતા હોય છે?
અહીંયા મારી ઉંમર છે પિસ્તાલીસ સાલ છે. મેં અત્યાર સુધી લગભગ ઓછામાં પાંત્રીસ ચાલીસ વર્ષ તો આ બધું જોઉં છું. મેં જ્યારથી હોશિયારી જોઈ છે ને, પિસ્તાલીસની મારી ઉંમર છે લગભગ, તો લગભગ ત્રીસ વર્ષ તો પાક્કું જ છે. આટલી ગઈ એટલે ટાઈમથી બજાર ચાલે છે. એના પહેલાં પણ લગભગ ચાલતું જ હશે.
શું નામ છે તમારું?
મોહમ્મદ ફારૂક શેખ.
અ, આ વખતે નવરાત્રિનો કેવો ક્રેઝ જોવા મળે છે લોકોમાં?
ફર્સ્ટ ક્લાસ, સારું મળે છે.
અને અ, કેવું નવું કલેક્શન આવ્યું છે અને શું નવી થીમ પર આ વખતે લોકો ખરીદી કરી રહ્યા છે?
અત્યારે સનેડો ને એ બધું તો ઓલ્ડ થઈ ગયું. અત્યારે બહુ નવું નવું કલેક્શન આવ્યું છે. આ જો, આ છે, આ છે, આ છે.
અને અ, કેવા પ્રકારના ગ્રાહકો તમને આવતા હોય છે? અહીંયા ઘડી બાર્ગેનિંગ સિસ્ટમથી પણ કામ થતું હોય છે, તો કેવા પ્રકારનો ક્રેઝ લોકોમાં છે અને અ, કઈ પ્રાઇઝમાં અત્યારે જ્વેલરી જ્વેલરી અહીંયા મળી રહી?
પ્રાઇસમાં તો માણેક ચોક રાણીના હજીરામાં કહેવું ના પડે ને, પ્રાઇસ સારી હોય છે ને બાર્ગેનિંગ બી થાય છે ને વ્યવસ્થિત બધા સારા ગ્રાહકો આવે છે.
અને આ દર વર્ષના પ્રમાણે આ વર્ષે નવરાત્રિનો કેવો ક્રેઝ જોવા મળી રહ્યો છે?
એટલે થોડો થોડો ઓછો છે પણ સારો છે.
આ વર્ષે અહીં નવીનતમ ટ્રેન્ડમાં કાપડની જ્વેલરીમાં ઓક્સિડાઇઝ વર્ક કરેલી વેરાયટી પણ ખૂબ જ લોકપ્રિય થઈ રહી છે. અહીં ઇમિટેશન જ્વેલરીનું એટલું મોટું કલેક્શન છે કે તમે કન્ફ્યુઝ થઈ જશો. હાથમાં પહેરવાની વીંટીમાં તો એટલા બધા કલર ઓપ્શન છે કે પૂછો જ નહીં, અને તેની કિંમત માત્ર પચાસ રૂપિયાથી શરૂ થાય છે. ગળામાં પહેરવાના સેટ પણ તમને દોઢસો રૂપિયાની આસપાસ આસાનીથી મળી જશે.
શું નામ છે તમારું?
સુનૈના ગુપ્તા.
અ, કેવું લાગી રહ્યું છે આ માર્કેટમાં તમે અત્યારે ખરીદી કરી રહ્યા છો? કેવો ક્રેઝ છે આ વખતે?
ઠીક છે, પહેલાં જેટલું આમ નથી પણ બરાબર છે. હા,
અને અ, ખરીદીમાં અત્યારે તમને શું નવું જોવા મળી રહ્યું છે આ વખતે?
અત્યારે જે કોટનના કપડાની જે જ્વેલરી બધી બનાવી રહ્યા છે ને, એ થોડું સારું લાગી રહ્યું છે. એ અલગ છે. કપડાની જ્વેલરી જે બનાવી રહ્યા કોટનના કપડાની, એ બધું સારું લાગે છે.
અને અ, કેટલા ટાઈમથી તમે આ માર્કેટમાં અહીં ખરીદી માટે આવતા હો?
વર્ષોથી, નાનપણથી.
કે અને અ, દર વખત પ્રમાણે આ વખતે કેવો ક્રેઝ છે અને કઈ કઈ અલગ અલગ થીમ પર તમને આ વખતે કંઈ જોવા મળે છે?
થીમ બધું એ નથી, પણ હા, પહેલાં જેવું થોડું મિક્સ છે, નવું ને જૂનું બધું મિક્સ છે, કંઈ એટલું બધું નથી. પણ હા, ક્રેઝ હવે બે વર્ષ લોકો શાંતિથી આમ રહ્યા અને હવે થોડુંક સારું લાગે છે.
અને આ સાથે પ્રાઇઝની વાત કરીએ અહીંયા તો પ્રાઇઝમાં આ પ્રમાણે અહીંયા કે- અ, કેટલી પ્રાઇઝ?
બહુ રિઝનેબલ છે પ્રાઇસ, બહુ રિઝનેબલ છે. બહુ બીજી જગ્યા જોવા જઈએ તો વધારે છે, અહીંયા રિઝનેબલ પ્રાઇસ છે અને ભાવ બી થઈ જાય છે. હા.
તમને શું નવી નવી વેરાયટીનું અહીંયા જોવા મળી રહ્યું?
ઘણું બધું કલેક્શન છે. એઝ યુઝ્યુઅલ, આ બહુ જ પૌરાણિક પ્રાચીન શોપિંગ માર્કેટ છે આપણું, એટલે બધાને ગમે જ, નો ડાઉટ. આપણે હવે તો જગ્યા જગ્યાએ બધી આપણને સુવિધાઓ, ફેસિલિટી છે, બધું મળે છે, પણ છતાં અહીંયા એક રાઉન્ડ આપણે અહીંયા ના મારીએ તો એવું લાગે કે અમે અધૂરું છે અહીંયાથી શોપિંગ કર્યા વગર. એકવાર તો ત્યાં જઈએ ને જઈએ. અને નો ડાઉટ, બધું અલગ અલગ કલેક્શન મળે, હેર માટે બી તમારે બધું જુદું જુદું કલેક્શન મળે. Not satisfied, સારું લાગે એમ આવીને એકદમ.
અને અ, આ સિવાય નવરાત્રિની કેવી તૈયારીઓ ચાલી રહી છે?
ઓફકોર્સ, Navratri એ તો આપણું Gujarat નું મેઇન ફેસ્ટિવલ છે, એટલે કોઈ સિચ્યુએશનમાં કોઈ બી હોય, ઉઠીને રાતે લોકો Garba બી.
બી ગાતા હોય, રાતે બી ગાતા હોય, એટલે ઉઠીને ચાલુ પડી જાય, એટલે એમાં તો કોઈ ડાઉટ છે જ નહીં. ફૂલ તૈયારીને ફૂલ જોશમાં છે. માર્કેટમાં દેખાય છે એવો ક્રાઉડ બી તમને, અને બધા ફૂલ શોપિંગના મૂડમાં છે અત્યારે, એટલે બધું બહુ જ ફાઇન લાગે છે અને સેટિસ્ફાઈડ છે.
શું નામ છે તમારું?
આર્ચી.
અ, શું લાગી રહ્યું છે, આ વખતે નવરાત્રિની ખરીદી કરવા માટે તમે અહીં આવ્યા છો તો શું નવી નવી વેરાયટીઝમાં તમને જોવા મળે છે?
હું એવરી યર જ આવું છું અને એવરી યર કંઈક ના કંઈક એટલીસ્ટ યુનિક હોય છે, એસ્પેશિયલી એન્ટિક વસ્તુઓ, એન્ડ કાયમ જ યા નવી પબ્લિક, નવું કલેક્શન, પણ ક્રેઝ એટલો ને એટલો જ છે હજી બી.
અને પ્રાઇઝની વાત કરીએ તો અહીંયા આગળ આ માર્કેટ બહુ જ ફેમસ છે અને ઘણા બધા લોકો દૂર દૂરથી પણ ખરીદવા માટે આવતા હોય છે, તો કેટલી પ્રાઇઝમાં તમને અહીંયા મળી રહેતું હોય છે?
હું બજેટ તો નાનું એવું લઈને આવું છું, પણ થઈ જાય છે મોટું, but no doubt bargaining works the best here. લોકોને આવડે છે, તો please come on and just explore.
અને દર વર્ષ કરતાં આ વખતે કેવો ઉત્સાહ છે નવરાત્રિનો?
ક્રેઝી છે, એસ્પેશિયલી જેન્ઝીમાં તો ઓફકોર્સ વધતો ને વધતો જ જાય છે.
રાણીના હજીરામાં હાલ નવરાત્રીની ધૂમ શોપિંગ ચાલી રહી છે. Rani No Hajiro માત્ર એક બજાર નહીં, પરંતુ નવરાત્રીનો આખો અનુભવ છે. જો તમે પણ આ વર્ષે તમારા Navratri લુકને યુનિક બનાવવા માંગતા હોવ, તો એકવાર રાણીના હજીરાની મુલાકાત જરૂર લેજો.